અને આ જો આ તમે દર્શન કરી રહ્યા છો કે આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદ મહારાજ દ્વારા સ્થાપિત શ્રી વિઘ્ન વિનાયક દેવના દર્શન કરી શકો છો. આ બાજુ આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદ મહારાજ સ્થાપિત શ્રી કષ્ટભંજન દેવના પણ તમે દર્શન કરી શકો છો. આ જે જગ્યા તમે જોઈ શકો છો, પહેલાં તમે આ જગ્યા તમે દર્શન કરી લ્યો કે Swaminarayan ભગવાન અહીં બિરાજમાન થઈને જેતલપુરના પ્રેમી ભક્તોનો જીવણ ભગતનો મઠનો રોટલો અને ડોડીની ભાજી જમેલા હતા, એ પ્રસાદીની જગ્યા છે. તો આ જ જગ્યાએ મહારાજ મઠનો રોટલો અને ડોડીની ભાજી જીવણ ભગતની જમેલી હતી, એવી પ્રસાદીની જગ્યા. અને સામે તમે આ જેતલપુરનું પ્રસાદીનું તળાવ છે, એના પણ તમે દર્શન કરી શકો. મંદિરની અંદર જેટલા પ્રસાદી સ્થાનો હતા દર્શન થઈ ગયા છે. હવે જશું આપણે મંદિરની બહાર. મંદિરની બહાર જેટલા પણ મહારાજના પ્રસાદી સ્થાનો છે એના દર્શન કરાવીશ. તો પહેલો વિડીયો તમે જોયો કે મેં તમને મંદિરની અંદરના જેટલા પ્રસાદી સ્થાનો દર્શન કરાવ્યા, ગંગામાં નવનો છે અને રેવતી પ્રસાદી દર્શન કરાવ્યા. હવે મંદિરની બહારના ઘણા બધા બીજા પ્રસાદી સ્થાનો છે એના દર્શન કરાવીશ. અને જેતલપુરની જે પાઠશાળા છે ત્યાં પણ જશું ને ત્યાં પણ અંદર પણ ઘણા બધા પ્રસાદી સ્થાનો છે એના પણ તમને હું દર્શન કરાવીશ. એક્ઝેક્ટ આની પાછળ મંદિર જ છે. મંદિરથી જેવા તમે આ બાજુ આવશો એટલે પહેલું જ તમને અહીંયા જે પ્રસાદીની જે યજ્ઞશાળા છે ત્યાં દર્શન થશે. તો ત્યાં જઈએ છીએ આપણે અને હું તમને જે છત્રીના દર્શન કરાવું છું કે આ જગ્યાએ મહારાજે જે યજ્ઞ કરેલો હતો એવી અતિ પ્રસાદીની જગ્યા છે. તો અહીંથી આપણે અંદર જવાનું છે. થોડું અહીંયા I think કામ ચાલે છે, પાછું બધું નવું કરવાનું, પણ છત્રી તો છે એટલે આપણે દર્શન કરી આવીએ છીએ. હવે આપણે અહીંથી અંદર એન્ટર થશું એટલે સામે જ તમને જે છત્રી દેખાય છે કે અહીંયા જેતલપુરમાં જે મહારાજે યજ્ઞ કરેલો હતો એ આ જગ્યાએ કરેલો હતો, એવી હતી પ્રસાદીની જગ્યા છે. એના પણ તમે દર્શન કરી શકો છો. આ છત્રીના તમે દર્શન કરી શકો છો. ઘણી મોટી છત્રી છે. અને મહારાજે જે યજ્ઞ કરેલો હતો જેતલપુરમાં એ આ જગ્યાએ કરેલો હતો, એવી હતી પ્રસાદીની જગ્યા છે. અને અહીંયા હનુમાનજીના પણ તમને દર્શન કરાવું છું, એના પણ તમે દર્શન કરી શકો છો. તમે આ હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. એ દાદા, અને હવે આપણે પાછા બહાર જઈએ છીએ અને બહાર ઓલું જે તળાવ છે, જેતલપુર તળાવ કહેવાય છે, એ પણ અહીંયા સામે જ છે અને આ છત્રીના પણ તમે દર્શન કરી શકો છો. હવે પાછા અહીંથી બહાર જઈએ છીએ અને સામે પણ એક પ્રસાદની છત્રી આવેલી છે, પણ ત્યાં એનો મહિમા શું છે લખેલ નથી. હરિભક્તો, જો કોઈને ખ્યાલ હોય કે એક્ઝેક્ટ તળાવની પાસે અને આ યજ્ઞશાળાની જે સામે જે છત્રી આવે છે પ્રસાદીની અને અક્ષર મહોલની સામે, એ પ્રસાદને શું મહિમા છે, જે કોઈ હરિભક્તોને ખ્યાલ હોય જણાવજો. સામે તમે જે જોઈ રહ્યા છો એ પ્રસાદીભૂત છત્રીના તમને દર્શન થાય છે, પણ શું મહિમા છે એ અહીંયા લખેલો તો છે, એકવાર વાંચીને બતાવું છું તમને. નહીં, મહિમા લખેલો નથી, તો હરિભક્તો કોઈને પણ ખ્યાલ હોય તો કહેજો કે આનો શું મહિમા છે. તો હવે પાછા આપણે આગળ જઈએ છીએ અને આવી ગયો છે આ પ્રસાદીનો અક્ષર મહોલ. તો ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે, પ્રસાદીનો અક્ષર મહોલ છે ત્યાં. તો અહીંથી અંદર આપણે એન્ટ્રી લેવાની છે પ્રસાદીના અક્ષર મહોલમાં. અંદર મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. અને આ જો આ તમે દર્શન કરી રહ્યા છો કે આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદ મહારાજ દ્વારા સ્થાપિત શ્રી વિઘ્ન વિનાયક દેવના દર્શન કરી શકો છો. આ બાજુ આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદ મહારાજ સ્થાપિત શ્રી કષ્ટભંજન દેવના પણ તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ રંગમહેલ છે, રંગમહેલની અંદર જ આ પ્રસાદના સ્થાનો આવેલા છે. હવે અહીંથી પાછા જઈએ છીએ બહાર અને આ એ પ્રસાદીનો રંગમહેલ છે. અહીંયા પણ કામ ચાલુ છે, કલર કરવાનું કામ ચાલુ છે. અંદર જઈ શકીએ છે કે નહીં એ જોવું પડશે, પણ આ પ્રસાદીનો રંગમહેલ છે અને સામે પ્રસાદ રંગમહેલ સામે જ તમે પ્રસાદીની છત્રી છે એના દર્શન કરી શકો છો. હે મહારાજ, જો અહીંયા લખેલું છે કે શ્રી હરિ આ જગ્યાએ શ્રીજી મહારાજ નિત્ય પાલવની નીચે સભા કરીને બેઠા. તો આ જગ્યાએ મહારાજ નિત્ય સભા કરીને બેઠા એવી આ પ્રસાદીની છત્રી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને સામે આ રંગમહેલના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા શ્રી નીલકંઠ મહાદેવજીના પણ તમે દર્શન કરી શકો છો કે Swaminarayan ભગવાન નિત્ય પૂજા કરતા એવા શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, મહાદેવજીની નિત્ય પૂજા કરતા એવા શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, નીલકંઠ મહાદેવ, એના પણ તમે આ દર્શન કરી શકો છો.
હવે અહીંથી એ રંગમહેલની અંદર જવાય તો છે, જઈએ છીએ આપણે. તો અત્યારે કામ ચાલુ હશે તો એક્ઝેક્ટ નહીં જવાય, પણ ઉપર એક પ્રસાદીની જગ્યા છે કે જ્યાં મહારાજે ઓલો મઠનો રોટલો જમેલા હતા ને, એ પ્રસાદીની જગ્યા એ રંગમહેલની ઉપર છે. જવાય તો છે. તમને હું દર્શન કરાવું છું. આ જે પ્રસાદીનો રંગમહેલ છે, અહીંયા કામ ચાલુ છે અત્યારે. હા, આપણે ઉપર પહોંચી ગયા છીએ. રેડી. આજ જે જગ્યા તમે જોઈ શકો છો, પહેલાં તમે આ જગ્યા તમે દર્શન કરી લ્યો કે Swaminarayan ભગવાન અહીં બિરાજમાન થઈને જેતલપુરના પ્રેમી ભક્તોનો જીવણ ભગતનો મઠનો રોટલો અને ડોડીની ભાજી જમેલા હતા, એ પ્રસાદીની જગ્યા છે. તો આ જ જગ્યાએ મહારાજ મઠનો રોટલો અને ડોડીની ભાજી જીવણ ભગતની જમેલી હતી, એવી પ્રસાદીની જગ્યા. અને સામે તમે આ જેતલપુરનું પ્રસાદીનું તળાવ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. હવે જઈએ છીએ નીચે, અને નીચે સામે જે છે ત્યાં પ્રસાદી ઘણા સ્થાનો છે, ત્યાં જઈએ દર્શન કરવા માટે. તો હવે આપણે જે જેતલપુરમાં જે સંસ્કૃત મહાવિદ્યાલય છે એની અંદર દર્શન કરવા જશું. ત્યાં પણ ઘણા બધા મહારાજના પ્રસાદીના સ્થાનો છે, એનો વિસ્તારથી તમને હું માહિતી આપીશ, દર્શન કરાવીશ. જો વિડીયો લાંબો બન્યો હશે તો 3 પાર્ટમાં હું ડિવાઈડ કરીશ, અન્ય બાકી હું 2 પાર્ટમાં આ વિડીયો મારો પૂરો કરીશ જેતલપુર ધામનો.